ગુજરાતમાં વરસાદની આગાહી, અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ. ઓગસ્ટ મહિનાના અંતમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને હવામાન વિભાગે આ અંગે અલગ અલગ આગાહીઓ કરી છે. અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર, મહારાષ્ટ્ર અને મુંબઈમાં ભારે વરસાદ વરસાવનાર સિસ્ટમ હવે ગુજરાત તરફ આગળ વધી રહી છે. આ સિસ્ટમ સક્રિય થતાં ઓગસ્ટના અંત અને સપ્ટેમ્બરની શરૂઆતમાં ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધશે. આ વરસાદના કારણે નદીઓમાં નવા નીર આવશે અને નર્મદા નદી પણ બે કાંઠે વહે તેવી શક્યતા છે. ગણેશ ચતુર્થી અને પર્યુષણ જેવા તહેવારો દરમિયાન પણ વરસાદ મન મૂકીને વરસશે તેવી આગાહી તેમણે કરી છે. ઉત્તર, મધ્ય અને પૂર્વ ગુજરાતમાં પણ ભારે ઝાપટા પડવાની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગે પણ આગામી 7 દિવસ માટે ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કર્યું છે. સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આ આગાહીઓ મુજબ આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદનું પ્રમાણ વધશે અને